જેને લઈ પોલીસે દોડી જે ગુનો નોંધી બંને જૂથોના લોકોની અટકાયત કરી હતી સરના વિસ્તારમાં મોડી રાત્રે પથ્થરમારાની ઘટના બની હતી વાત એમ છે કે ઉનના મોહમ્મદી રહેતા મુસ્લિમ સમાજના બે જૂથો વચ્ચે સામ સામે પથ્થર થયો હતો મોહમ્મદ સાહેબને માન્ના રાવ અને સખીલ બિન હનીફને માન્ના રાવ વચ્ચે થયેલા ઝઘડા બાદ બંને જૂથો સામસામે આવી ગયા હતા અને પથ્થર મારો કરાતા પોલીસ દોડી ગયા હતી અને પોલીસ રાયટિંગનો ગુનો નોંધી બંને જૂથોના સત્તર જેટલા લોકોની ધરપકડ કરી હતી ગઈકાલ રોજ તારીખ બાર જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ દસ સાડા દસના સુમારે વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઊનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઈસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસ સ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન સિક્સ વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન એફઆઈઆર નંબર આઠસો ત્રેસઠ તેમજ આઠસો ચોસઠમાં બીએનએસની વિવિધ કલમો કે જેમાં રાયોટિંગ મારામારી તેમજ બિગાડની કલમોનો સમાવેશ થાય છે અને એ ઉપરાંત જીપીએક એકસો પણ દાખલ કરવામાં આવી છે તેમજ બંને પક્ષે લગભગ પંદર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં શકીલ બિન હનીફના લગભગ સાત જેટલા અનુયાયીઓ અને તેમજ અનવરે મહેમૂદ મદરેસાના લગભગ દસ જેટલા અનુયાયીઓની ધરપકડ કરવામાં આવી છે